મિત્રો, આપણે આવી ગયા હતા વાડીએ, કારણ કે આવી ગયું હતું કટર બાજુની વાડીમાં. આપણે કટરમાં બેહવું છે, પણ આપણે ભાણાને કટરમાં જ બેહવડાવવાના. તો કેમ છો મિત્રો, બધાનું સ્વાગત છે મારા નવા પાંગા જેવા વ્લોગની અંદર મિત્રો. તો મિત્રો, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે સવારના 8 મિત્રો. અને તમારો ભાઈ આવી ગયો છે જાહેરમાં પાણી વાળવા. જોઈ શકો છો ભાઈ, જાહેરમાં પાણી જાય છે મિત્રો. જાહેરમાં પાણી વાળવું કઈ જેવી તેવી વાત છે, ગરમીનું રસ પસ થઈ જાય છે, કારણ કે ઉનાળાનો સમય આવી ગયો છે. તો વ્લોગમાં બને રહેજો આગળ, મજા આવશે, મજા આવશે, મજા આવશે. મિત્રો, આપણે કાઢવાના ઘઉં અને આપણા ઘઉં સુકાઈ ગયા છે. જો આ આપણે બુંગણ લઈને આવી ગયા છીએ, જો બુંગણ પડ્યું અને સામે જો કટર આવી ગયું છે. અને આ બધા જો વાઢવા વાળા કે આડા પડી ગયા ને તો વાઢવાના છે. આ કટરા એક પડું કાઢીને પછી આ પડામાં આપણે લાવ. આપણે ઘઉં કાઢવાના છે 200-300 મણ. તો આ છે આપણા ઘઉં. અને આ પાછળનું જે પબ્લિક દેખાય ને એ બધું કે ઘઉં આડા પડી ગયા હોય ને તો એ વાઢવા આવે છે. અને કટર અત્યારે આવી જતા વાગી ગયા છે 3. સવારના આપણે કામ કરતા હતા અને કટર આવી ગયું છે. હવે વાઢવાના છે ઘઉં. ઘઉં કાઢી એટલે પછી જવાનું હવે બીજા કામે. આવી ગયા હતા વાડીએ, કારણ કે આવી ગયું હતું કટર બાજુની વાડીમાં. આ કટર હેલી રહ્યું છે અહીંયા કણે. અને આ કટર અહીંયા કામ પતે એટલે આપણી વાડીમાં ડાયરેક્ટ મોઢું મેકવાનું છે એનું, અને ડાયરેક્ટ આપણી વાડીમાંથી ઘઉં વાઢવાના છે, કાપવાના છે. અને મિત્રો, તમે ઘઉં આવ્યા કે નહીં ભાઈ, કોમેન્ટ કરી દેજો. અને આપણે ઘઉં થાય એવું છે 300-400 મણ થાય એવું છે. તો અમે પછી આ પીસી વાડીના કાઢી એટલે તરત આપણી વાડીનો વારો છે. અને તમે જો આગળ બિના રહેજો વિડીયોમાં, આપણે તમે કટર દેખાડશું આપણે આખે આખું. અને ભાણો કે આપણે કટરમાં બેહવું છે, પણ આપણે ભાણાને કટરમાં જ બેહવડાવવાનો, કારણ કે ભાણો પડી જાય. આમ કે આયેલો આયેલો એમ બોલે. હે તો બાજુવાળાના ઘઉં કાઢી નાખ્યા, હવે આપણો વારો. તો હવે આપણી વાડીમાં આવી ગયું કટર ને હવે કેવું છે ચાલુ. દેખો દેખો ક્યાં કટર હે. તો હવે કાઢી રેવા આવ્યું છે અને હવે એક બે પાડિયા રહ્યા છે અને કાઢી નાખીએ. પછી આપણે શું કહેવાય, ઠેલવવાના છે ઘઉંને. કટરવાળા ભાઈએ કઈ નાખ્યો ઘઉંનો ઢગો નો કટર જાય છે બીજાની વાડીએ અને આપણું કામ પતી ગયું અહીંયા.